નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, આજે આપણે May 2022ના કરંટ અફેર્સના પ્રશ્નોનો પાર્ટ નંબર 3 જોઈશું. શરૂઆત કરીએ ફર્સ્ટ નંબરના ક્વેશ્ચનથી. તાજેતરમાં ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા કઈ યોજના રદ કરવાની જાહેરાત કરવામાં આવી? પાર તાપી લિંક યોજના. 2000 કરોડના ખર્ચે એક્સપેરિમેન્ટલ મ્યુઝિયમનું નિર્માણ ક્યાં કરવામાં આવશે? વડનગર ખાતે. તાજેતરમાં શ્રીલંકાના નવા પ્રધાનમંત્રી તરીકે કોને નિયુક્ત કરવામાં આવ્યા? રાનિલ વિક્રમસિંઘને. અને હા મિત્રો, જો તમે આની પીડીએફ લેવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ચેનલ લિંક આપેલી છે, જ્યાંથી ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ જજો. 24 કલાકની અંદર તમને આની પીડીએફ પણ મળી જશે. તાજેતરમાં નવા મુખ્ય ચૂંટણી કમિશનર તરીકે રાષ્ટ્રપતિ દ્વારા કોને નિયુક્ત કરવામાં આવ્યા? રાજીવ કુમારને. તાજેતરમાં Modi @20 dreams meet delivery પુસ્તકનું વિમોચન કોના દ્વારા કરવામાં આવ્યું? ઉપરાષ્ટ્રપતિ એમ વેંકૈયા નાયડુ દ્વારા. સમગ્ર વિશ્વમાં વિશ્વ થાઇરોઇડ દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? 25 મેના રોજ. આ દિવસની ઉજવણી સૌપ્રથમ ક્યારે કરવામાં આવી હતી? તો વર્ષ 2018માં, સોરી, 2008માં વિશ્વ થાઇરોઇડ દિવસની ઉજવણી સૌપ્રથમવાર કરવામાં આવી હતી. આ દિવસની ઉજવણી સૌપ્રથમ કોના દ્વારા કરવામાં આવી હતી? તો દિવસની ઉજવણી સૌપ્રથમ અમેરિકન થાઇરોઇડ એસોસિએશન અને યુરોપિયન થાઇરોઇડ એસોસિએશન દ્વારા કરવામાં આવી હતી. તાજેતરમાં ભારતનું પ્રથમ organic waste electric vehicle charging station ક્યાં લોન્ચ કરવામાં આવી? તો મુંબઈના કેશવરાવ ખાડ માર્ગ ખાતે લોન્ચ કરવામાં આવ્યું છે. અને આ જે છે ચાર્જિંગ સ્ટેશન કોના દ્વારા લોન્ચ કરવામાં આવ્યું છે? તો મહારાષ્ટ્રના પર્યટન મંત્રી શ્રી આદિત્ય ઠાકરે દ્વારા લોન્ચ કરવામાં આવ્યું છે. વિશ્વ પરિવાર દિવસ તરીકે કયા દિવસની ઉજવણી કરવામાં આવે છે? કયા દિવસે? તો 15 મેના રોજ. 12 મેના રોજ શ્રીલંકાના નવા વડાપ્રધાન તરીકે કોને શપથ લીધા? તો 12 મેના રોજ શ્રી રાનિલ વિક્રમસિંઘે 26મા વડાપ્રધાન તરીકે શપથ લીધા છે. આંતરરાષ્ટ્રીય પ્રકાશ દિવસ તરીકે કયો દિવસ ઉજવાય છે? કયા કયા દિવસ તરીકે ઉજવાય છે આંતરરાષ્ટ્રીય પ્રકાશ દિવસ? 16 મેના રોજ. વર્ષ 2022માં થોમસ કપનો ખિતાબ કયા દેશે જીત્યો? તો ભારત દ્વારા. તાજેતરમાં ચર્ચામાં રહેલ થોમસ કપ કઈ રમત સાથે સંકળાયેલ છે? તો મેન્સ બેડમિન્ટન રમત સાથે સંકળાયેલ છે. તાજેતરમાં વર્ષ 2022નો ટેમ્પલટન પુરસ્કાર કોને એનાયત કરવામાં આવે છે? શ્રી ફ્રેન્ક વિલ્ઝેકને. તાજેતરમાં પટવાઈ ભારતનું પ્રથમ અમૃત સરોવર બન્યું છે, તે કયા રાજ્યમાં સ્થિત છે? ઉત્તર પ્રદેશમાં.
આંતરરાષ્ટ્રીય સંગ્રહાલય દિવસ તરીકે કયો દિવસ ઉજવાય છે? 18 મે. વર્ષ 2022ના આંતરરાષ્ટ્રીય સંગ્રહાલય દિવસની થીમ શું છે? The power of museums. વિશ્વ એડ્સ રસી દિવસ અથવા HIV રસી જાગૃતિ દિવસ તરીકે કયો દિવસ ઉજવાય છે? 18 મે. તાજેતરમાં સુશ્રી એલિઝાબેથ બોર્ન કયા દેશના નવા વડાપ્રધાન બન્યા છે? ફ્રાન્સના. તાજેતરમાં દેશના પ્રથમ 5G test બેડનું ઉદ્ઘાટન કોના દ્વારા કરવામાં આવ્યું છે? વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા. તાજેતરમાં ચર્ચામાં રહેલ આઈએનએસ સુરત અને આઈએનએસ ઉદયગીરી યુદ્ધ જહાજ કોના દ્વારા અને ક્યાંથી લોન્ચ કરવામાં આવ્યું છે? તો મુંબઈથી લોન્ચ કરવામાં આવ્યું છે અને કોના દ્વારા? રાજનાથસિંહ દ્વારા તેનું ઉદ્ઘાટન એટલે લોન્ચ કરવામાં આવ્યું છે. આઈએનએસ ઉદયગીરીનું નામ શાના પરથી રાખવામાં આવ્યું છે? આંધ્રપ્રદેશની એક પર્વતમાળા પરથી આનું નામ રાખવામાં આવ્યું છે. તાજેતરમાં બાંગ્લાદેશે ભારતને ચટગાંવની ઓફર કરી હતી. આ ચટગાંવ શું છે? તો દરિયાઈ બંદર છે. તાજેતરમાં બાંગ્લાદેશે ભારતને કયા બંદરનો ઉપયોગ કરવાની ઓફર કરી હતી? ચટગાંવ બંદરની. વિશ્વ મધમાખી દિવસ તરીકે કયો દિવસ ઉજવાય છે? 20 મે. વિશ્વ માપ વિજ્ઞાન દિવસ તરીકે કયો દિવસ ઉજવાય છે? 20 મે. તાજેતરમાં રામગઢ વિષધારી વન્યજીવ અભયારણ્યને વાઘ અભયારણ્ય તરીકે જાહેર કરવામાં આવ્યું છે. તે કયા રાજ્યમાં સ્થિત છે? રાજસ્થાનમાં. તાજેતરમાં રાજસ્થાનના રામગઢ વિષધારી અભયારણ્યને ભારતના કેટલામાં વાઘ અભયારણ્ય તરીકે સૂચિત કરવામાં આવ્યું છે? તો યાદ રાખજો મિત્રો, 52માં વાઘ અભયારણ્ય તરીકે સૂચિત કરવામાં આવ્યું છે. ભારતમાં દર વર્ષે આતંકવાદ વિરોધી દિન તરીકે કયો દિવસ ઉજવાય છે? 21 મે. સંયુક્ત રાષ્ટ્ર દ્વારા આંતરરાષ્ટ્રીય ચા દિવસ તરીકે કયો દિવસ ઉજવાય છે? 21 મે. સંયુક્ત રાષ્ટ્ર દ્વારા આંતરરાષ્ટ્રીય ચા દિવસની ઉજવણીનો પ્રારંભ ક્યારથી કરવામાં આવ્યો હતો? 2020થી. સંયુક્ત રાષ્ટ્ર દ્વારા સંવાદ અને વિકાસ માટે વિશ્વ સાંસ્કૃતિક વિવિધતા દિવસ તરીકે કયો દિવસ ઉજવાય છે? 21 મે. તાજેતરમાં બીએસઈના નવા અધ્યક્ષ તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? શ્રી SS મુદ્રાની. તાજેતરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે કયા સ્થળેથી વડનગર ઇન્ટરનેશનલ કોન્ફરન્સનો પ્રારંભ કરાવ્યો હતો? મહાત્મા મંદિર, ગાંધીનગરથી. તાજેતરમાં 24મી નેશનલ વોલીબોલ ચેમ્પિયનશીપમાં કયા રાજ્યની ટીમ વિજેતા બની છે? ગુજરાતની. તાજેતરમાં ખાલી જગ્યા મંત્રાલયે સેન્ટ્રલ રાઇટ ઓફ વે મંજૂરી માટે ગતિશક્તિ સંચાર પોર્ટલ શરૂ કર્યું છે? સંચાર મંત્રાલય દ્વારા. યુએનએચઆરસીમાં ખાલી જગ્યા દેશે રશિયાનું સ્થાન લીધું છે? ચેક રિપબ્લિક. ફોર્બ્સની યાદી અનુસાર વિશ્વમાં સૌથી વધુ કમાણી કરનાર ખેલાડી કોણ છે? શ્રી લિયોનેલ મેસ્સી.
તાજેતરમાં ચર્ચામાં રહેલ કાન્હેરી ગુફા ક્યાં આવેલી છે? મુંબઈ ખાતે. ભારતના પ્રથમ અમૃત સરોવરનું ઉદ્ઘાટન કયા રાજ્યમાં કરવામાં આવ્યું છે? ઉત્તર પ્રદેશમાં. કયા દિવસના રોજ સિક્કિમ રાજ્યનો સ્થાપના દિવસ ઉજવવામાં આવે છે? 16 મેના રોજ. સુશ્રી નિખત ઝરીન કઈ રમત સાથે સંકળાયેલ છે? તો બોક્સિંગ. ટેકનોલોજી પાયોનિયર્સ કોમ્યુનિટી કઈ સંસ્થાની પહેલ છે? World Economic Forum. તો મિત્રો, આ હતા આપણા આજના વિડીયોનો પ્રશ્નો. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, પોતાના મિત્રો જોડે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. વિડીયો પસંદ આવ્યો તો કાલે ફરીથી નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.